જય માતાજી મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ડાકોરની અંદર અને ડાકોરની અંદર તમારી પાસે જોઈ શકો છો કે રાધે કચ્છી Dabeli.
Radhe Vadapav.
હા,
અહીંયા મહિપતસિંહ બાપુ જે આપણા ગુજરાતનું ગૌરવ, એમને શિક્ષણ એ જ કલ્યાણ, ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ અને બાળકો માટેની હોસ્ટેલ, લગભગ હજાર કરતાં પણ વ્યક્તિઓ ત્યાં એમના ત્યાં આશરો લઈ રહ્યા છે. અને ગુજરાતભરની અંદર પણ મિત્રો લોકોને પગભર કરવા માટે, એ પોતાના પગભર થાય ને કંઈક શીખે, ધંધો શીખે એટલા માટે ત્યાં આગળ અલગ અલગ કામગીરી શીખવાડવામાં આવે છે. કોઈ ઇલેક્ટ્રિશિયન બનવું હોય, કોઈને વડાપાવની લારી ખોલવી હોય, કોઈને ભજીયાનું લારી ખોલવી હોય, કોઈ પણ જાતનો ધંધો શીખવો હોય તો ત્યાં આગળ મહિપતસિંહ બાપુ ત્યાં મફતમાં શીખવાડે છે. ત્યાં રહેવા, જમવા, પીવાથી ભણી બધી તમને સુવિધા મળી જાય છે અને તમને લારી ખોલી આલે, બધું જ તમને સુવિધા. આ મારી પાસે જોઈ શકો છો, આ બેનને એટલું સપોર્ટ કર્યો છે. એમને બેનને વડાપાવની લારી ખોલવી હતી તો સરસ મજાને એમને ત્યાં શીખ્યા અને અત્યારે પોતાના પગભર થઈને અત્યારે વડાપાવ બનાવે છે. તો આજે આપણે મિત્રો અહીંયા વડાપાવ ખાવા માટે આવ્યા છીએ. તો ચાલો મિત્રો, અહીંના વડાપાવ ટેસ્ટ કરીશું અને કહીશું. અને મિત્રો, તમે ડાકોરની અંદર આવો છો તો ડાકોર ચોકડી પર આ બેનને સપોર્ટ જરૂરથી કરજો અને અહીંયા વડાપાવ ખાવા જરૂરથી આવજો.
તમે તો વિડીયોમાં આગળ બનાવી લેજો. બેન જોડે પૂછીશું કેટલા ટાઈમથી છે અને શું શું બનાવે છે. તો ચાલો આપણે બેન જોડે પણ પૂછી લઈએ. જય રણછોડ.
જય રણછોડ.
શું નામ બેન તમારું?
મારું નામ જયશ્રીબેન છે. હું ડાકોરમાં જ રહું છું.
જય. અચ્છા, અને આપણે જે લારી છે એનું નામ શું?
Radhe Vadapav.
Radhe Vadapav. તમે આ ક્યાંથી શીખ્યા?
હું ગયેલી લવાલ.
લવાલ.
હા, મહિપતસિંહ બાપુ છે ને એમના ત્યાં ટ્રેનિંગમાં.
ત્યાં કેટલા મહિનાનો ટ્રેનિંગ કોર્સ હતો?
ત્યાં તો બહુ બધા આવેલા, બધાને અલગ અલગ ટ્રેનિંગ આપતા હતા. કોઈને રસોડાનું, કોઈને નાસ્તાનું, જેને જે શીખવું હોય એ પ્રમાણે.
એનો કોઈ મહિપતસિંહ બાપુ ચાર્જ લે છે કે ફ્રીમાં?
ના, ફ્રીમાં. ખાવું પીવું ત્યારે એવું ફ્રીમાં.
અને આ જે લારી છે એ પણ એમના તરફથી છે,
હા, એમના તરફથી એમને પણ આપ્યું આ બધું, બધું જ ફ્રીમાં.
બધું ફ્રીમાં? તો તમે અત્યારની જે યુવા પેઢી છે, જે છોકરાઓ છે કે છોકરીઓ છે, એમને શું કહેવા માંગશો?
હા, એમને કેવું ખરેખર આવું લાઈફની અંદર કરવું જોઈએ, પોતાના પગ ઉપર ઊભું રહેવું જોઈએ.
અચ્છા, હવે આપણે ધંધાની વાત કરીએ તો તમે શું શું બનાવો છો?
હું અહીંયા વડાપાવ અને દાબેલી બંને બનાવું છું.
અચ્છા, એનું ભાવ શું રહેવાનો?
મારા વડાપાવ સાદાના વીસ, બટરવાળાના પચીસ અને ચીઝવાળાના ચાલીસ.
અચ્છા, અને આપણે એનું લોકેશન શું છે
મારું લોકેશન અહીંયા ડાકોર બ્રિજ નીચે બકાભાઈની ઓફિસની સામે.
અને કેટલા વાગ્યાનું ટાઈમિંગ શું છે આપણે?
સાડા દસે આવું પણ અગિયાર પોણા અગિયારે તો ખુલી જાય અને છ સાડા છ તો પતી જાય.
અને રાતે કેટલા વાગે પતી જાય? અને કોઈક લગ્ન પ્રસંગમાં ઓર્ડર હોય તો એ તમે લો છો?
હા, લઈએ છીએ. લગ્ન પ્રસંગે ઓર્ડર પણ લઈએ અમે, બંને દેરાણી જેઠાણી જ ઉભા રહીએ.
એવું છે.
હા, જય રણછોડ.
ચલો, જય રણછોડ. તો મિત્રો, આપણે આવ્યા હતા ડાકોરની અંદર અને ડાકોરની અંદર મહિપતસિંહ બાપુ જે આપણા લવાલ ગામની અંદર છે, એમના તરફથી અહીં આ બેનને એક લારી અને એ બધું આપ્યું છે. તો એમને ત્યાં આપણે ટેસ્ટ કરવા આવેલા વડાપાઉં. તો તમે જુઓ મિત્રો કે વીસ રૂપિયાની અંદર સાદું વડાપાઉં છે, પચીસ રૂપિયાની અંદર બટર વડાપાઉં છે. તો હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીએ કે એનું વડાપાઉં કેવું છે. તો મિત્રો જો, એની અંદર તમને બે ચટણી આપશે અને પટ્ટી મરચાં કે તમે જેટલા ખાવો એટલા અનલિમિટેડ. તો આપણે ટેસ્ટ કરીને તમને બતાવીએ.
મિત્રો, જોરદાર ટેસ્ટ છે. તમે પણ જો ડાકોર દર્શન કરવા આવ્યા હોય તો પુલની એક્ઝેક્ટ નીચે જ આવેલું છે બેનનું Radhe Vadapav. તો તમે પણ આ જગ્યા ઉપર એક વખત જરૂરથી વિઝિટ કરજો. અને તમે જો આ જગ્યા ઉપર અ, એના વડાપાઉં ટેસ્ટ કર્યા હોય તો અમને કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે એના વડાપાઉં કેવા છે. અને હા મિત્રો, તમારી આજુબાજુ પણ એવો કોઈ ફેમસ ફૂડ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો, જેથી કરીને અમે એ ફૂડને એક્સપ્લોર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.